રાજકોટ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજકોટ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રાજકોટ શહેરમાં સાંજ સુધીમાં 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. રૈયા રોડ અને મવડી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રના પાપે સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાથી લોકો પરેશાન બન્યા છે અને તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજકોટ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. આ તરફ રાજકોટના લોધિકા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી, જેમાં ખીરસરા, મેટોડા, બાલસર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે બફારા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. લોકોને પણ ગરમીમાંથી રાહત મળી છે. તો કપાસ અને મગફળી સહિતના પાકને પણ ફાયદો થશે. સારો વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. રાજકોટના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખીરસરા, મેટોડા, બાલસર સહિતના પંથકમાં વરસાદ વરસ્યો છે. આ સિવાય રાજકોટના ઉપલેટાના ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. ઉપલેટા પંથકમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉપલેટામાં આજે સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદથી રસ્તાઓ પાણી પાણી થયા છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદની શરૂઆત થતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો વરસાદી વાતાવરણથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. આજે સતત બીજા દિવસે ઉપલેટામાં વરસાદી માહોલ જામ્યો છે. ધોધમાર વરસાદની શરૂઆત થતા ઠેર ઠેર રસ્તાઓ ઉપર પણ પાણી ભરાયા હતા.